શ્રાવણ માસ દરમિયાન વાર તહેવાર અને જાહેર રજા સહિત અગિયાર દિવસ ગોંડલ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે. હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ તારીખ પાંચથી શરૂ થવા જઈ રહ્યો છે, તો શ્રાવણ માસમાં અનેક તહેવાર આવતા હોય ત્યારે ગોંડલ માર્કેટ યાર્ડ અલગ અલગ રજાના દિવસે એટલે કે તારીખ પાંચ અને તારીખ બારે હરાજી બંધ રહેશે. પંદર સ્વાતંત્ર્ય પર્વે હરાજી બંધ રહેશે અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. ઓગણીસ તારીખે રક્ષાબંધને હરાજી બંધ રહેશે અને યાર્ડનું કામકાજ પણ બંધ રહેશે. ત્રેવીસ તારીખે પાંચમના દિવસે હરાજી બંધ રહેશે. ચોવીસ તારીખે રાંધણ છઠના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ છવ્વીસના રોજ જન્માષ્ટમીના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ સત્યાવીસના રોજ નોમના દિવસે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. તારીખ અઠ્યાવીસ દસમના દિવસે હરાજી બંધ રહેશે. તો તારીખ બે સપ્ટેમ્બરના દિવસે સોમવારે પણ હરાજી બંધ રહેશે અને તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ ભાદરવી અમાના લીધે હરાજી અને યાર્ડનું કામકાજ બંધ રહેશે. આમ કુલ અગિયાર દિવસ માર્કેટિંગ યાર્ડમાં હરાજી અને કામકાજ બંધ રહેશે તેમ કમિશન એજન્ટ એસોસિએશન અને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ જણાવ્યું છે.
આગામી શ્રાવણ માસ દરમિયાન ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખાસ કરીને ખેડૂતોને જાણ કરવામાં આવે છે કે ગોંડલમાં જે રીતે શ્રાવણ માસ દરમિયાન જે રજા હોય એ આ વખતે આ વખતે એ રીતે રાખેલી છે કે ત્રેવીસ આઠ બે હજાર ને ચોવીસ એટલે કે ચોથના દિવસથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ અને દસમના દિવસ સુધી આ માર્કેટિંગ યાર્ડનું, ગોંડલ માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ રહેશે. એટલે એ દરમિયાન પાંચ દિવસ દરમિયાન કોઈ પણ ખેડૂત મિત્રોએ સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જે ખેડૂતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં માલ વેચવા આવે છે એ ચોથથી લઈ અને દસમ સુધી માર્કેટિંગ યાર્ડનું કામકાજ પાંચ દિવસ બંધ રહેશે. તો એ દરમિયાન કોઈએ પોતાનું માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવવાનું નહીં અને માર્કેટિંગ યાર્ડે પાંચ દિવસની રજા જાહેર કરેલ છે.